આજે વાત કરવી છે કે એવા જોરદાર ક્રાઇમ ડિટેક્શનની કે જેને જોઈ તમને લાગશે કે ગુજરાતમાં જો આવા તમામ પોલીસ કર્મચારીઓ સાબદા બની અને પોલીસિંગ કરતા હોય તો આ રાજ્યની ધરતી પર ગુનેગારો પગ તો શું મૂકે, પગ મૂકવાનું વિચાર પણ ના કરે. હત્યા કરવા આવ્યા હતા અને હવે આરોપીઓ લોકઅપની હવા ખાઈ રહ્યા છે. વિગતવાર વાત કરીએ કઈ રીતે ખબર પડી આ પોલીસ કર્મચારીઓને કે આ હત્યારાઓ હત્યા કરવા માટે આવ્યા છે મોડાસાની ધરતી પર, ગુજરાતની ધરતી પર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે આપણે ફિલ્મોમાં જોતા હોઈએ છીએ અને ફિલ્મોમાં જે દ્રશ્યો બતાવાય છે તેના કારણે આપણે પણ એવું માનવા લાગીએ છીએ કે દરેક વખતે ઘટના એવી બને કે ઘટના બની ગયા બાદ, એટલે કે ગુનો થઈ ગયા બાદ પોલીસ પહોંચતી હોય છે. પરંતુ ઘણી વખત આવા પોલીસ કર્મચારીઓ જે રિયલ લાઈફના હીરો છે એ ગુનો બને તે પહેલાં પણ આરોપીઓને ઉઠાવી લેતા હોય છે. ઘટના છે Arvalli ના મોડાસાની. ગતરોજ Arvalli ના મોડાસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યારે મહેશભાઈ અને નીતેશભાઈ નામના પોલીસ કોન્સ્ટેબલ પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે તેમને એક બાઇક દેખાયું, જે બાઇકમાં શંકાસ્પદ દેખાય તેવું કંઈ નહોતું. મારી અને તમારી નજરે તો ઠીક છે, પરંતુ મોટા ભાગના પોલીસ કર્મચારીઓને પણ આ બાઇકમાં શંકાસ્પદ દેખાય તેવું કંઈ નહોતું, કારણ કે માત્ર આ બાઇકના નંબર નહોતા, એટલે કે તેમાં નંબર પ્લેટ નહોતી. પરંતુ મહેશભાઈને લાગ્યું કે આ નંબર પ્લેટ વગરનું વાહન અહીંયા કેમ પડ્યું છે અને બાઇક નવા જેવું લાગે છે. અહીંયાથી તેમણે ખણખોદ શરૂ કરી, એટલે કે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું. તપાસ કરતાં તેમને ખબર પડી કે અહીંયા બાઇક લેવા માટે કોઈ હજુ સુધી કેમ નથી આવ્યું. દરમિયાન એક ફોન પર વાત કરતો ઈસમ દેખાય છે અને આ ઈસમને તેઓ બોલાવે છે, અટકાવે છે, સવાલ જવાબ કરે છે અને તે જવાબ આપવામાં ગલ્લા તલ્લા કરે છે. આ ઝડપાયેલા આરોપીએ ઘણા બધા બહાના કર્યા. પોતાના પરિવાર સાથે મહારાષ્ટ્રમાં વાત કરાવી કે હું અહીંયા ફરવા આવ્યો છું, બાદમાં કહ્યું હું અહીંયા ચોરી કરવા આવ્યો છું, બાદમાં કહ્યું હું કોઈ યુવતીને મળવા માટે અહીંયા આવવાનો હતો. અને બાદમાં જ્યારે મહેશભાઈ કોઠાસૂઝની સાથે આગવી ઢબે પૂછપરછ કરી ત્યારે વિસ્ફોટ થયો ચોંકાવનારો કે આ તો મોડાસા શહેરના ખ્યાતનામ ડોક્ટરની હત્યા કરવાની સોપારી લઈ અને આવેલો હત્યારો છે અને તેની સાથે બીજો એક શખ્સ છે. એ પણ આ વ્યક્તિ એ આરોપી નથી બોલ્યો, એ પણ આ મહેશભાઈ અને નીતેશભાઈની કોઠાસૂઝના કારણે ઝડપાયો છે. આ મામલે અમરેલીના એએસપી સંજય કેશવાલાએ વિગતવાર માહિતી આપી હતી પત્રકારોને કે સમગ્ર ઘટનાક્રમ કઈ પ્રકારનો રહ્યો, કઈ પ્રકારે મહેશભાઈ અને નીતેશભાઈની કામગીરીને કારણે આરોપી દ્વારા હત્યાનું જે કાવતરું હતું તે નિષ્ફળ બનાવવામાં આવ્યું.
જેમ કે આપ લોકોને ખ્યાલ છે કે ગાંધીનગર વિભાગના માનનીય રેન્જ ડીઆઈજી સાહેબ વિરેન્દ્ર યાદવ સાહેબ અને Arvalli જિલ્લા એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબ, એમનું સતત ફોકસ રહ્યું છે અને એમની માર્ગદર્શન અને સૂચનાથી આપણે સતત નાઇટ પેટ્રોલિંગ ચાલુ હોય છે અને એમાં અલગ અલગ જગ્યાએ આપણે પોલીસ કર્મીને ફરજ ઉપર મૂકતા હોઈએ છીએ. તો એ અનુસંધાને જ ગત તારીખ 24/5/24ના રોજ રાત્રિના જૂના બસ સ્ટેન્ડ પાસે, કે જ્યાં ઘણી બધી હોસ્પિટલો આવેલી છે અને ભીડભાડવાળી જે જગ્યા છે, ત્યાં એક નંબર વગરની મોટરસાઇકલ ઉપર બે ઈસમો શકમંદ હાલતમાં જણાતા આપણા લિયો ચોકી ઉપર જે ફરજ ઉપર કર્મચારીઓ હતા મહેશભાઈ અને નીતેશભાઈ, કે જેમને લાગ્યું કે ભાઈ આ શકમંદ લોકો છે, તો એમને બોલાવી અને પૂછપરછ એમની કરી તો એમણે કોઈ સંતોષકારક જવાબ ન આપ્યો અને વધુમાં એમને પૂછપરછ કરતાં એવું જાણવા મળેલ કે મોડાસાના પ્રતિષ્ઠિત ડૉક્ટર છે ડૉક્ટર અશોકભાઈ ઈસરાની, કે એમનું ત્યાં હોસ્પિટલ આવેલું છે જૂના બસ સ્ટેન્ડ પાસે, અને આ અશોકભાઈના સાઢુ છે જેમનું નામ છે કમલકુમાર હોતવાણી, જે એમપીના મંદસોરના વતની છે, ઇન્દોર પણ નિવાસ કરે છે અને તેમને પતિ પત્ની વચ્ચે કોઈ મનમેળ ન હોય, કોઈ એમને સામાજિક અને એ કૌટુંબિક ઇસ્યુ ચાલતા હોય, જેને લીધે આ ડૉક્ટર અશોક ઈસરાની છે એમને મારી નાખવાના ઈરાદાથી એમને આ બે શકમંદો છે એમને સોપારી આપેલી અને એ રેકી કરવા માટે એ રાતે એમને મોકલેલા હતા. તો જે અનુસંધાને આજે બે આરોપીઓ આપણે શકમંદો મળ્યા છે, એમાં એક યશવંત અહિરવાલ કે જે મંદસોરનો વતની છે અને એક જે છે એ શહેઝાદ ખાન કે જે મહારાષ્ટ્રના સાલારનો વતની છે. આ બંનેને પકડી લઈ આપણને એમની પાસેથી મોબાઈલ પણ મળ્યા છે, એક બાઇક કબજે કર્યું છે અને એ આધારે હજી તપાસ આપણી ચાલુ છે. આમાં જે મુખ્ય કાવતરું ઘડનાર છે કે જે ડૉક્ટર સાહેબના સાઢુભાઈ છે, જેમનું નામ છે કમલકુમાર, તો એમને પકડવા માટે પણ આપણે ટીમ ગઈકાલે જ પીએસઆઈ સ્વામી છે એમની સાથે આપણે ટીમને રવાના કરી છે.
સાહેબ, અમે જે આરોપીઓ પકડ્યા છે, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા કે એમને ભૂતકાળમાં આવો કોઈ?
હાલ પૂરતું નથી એવું જણાયું, પણ એ હજી તપાસ કરશે તો એમાં વધારે ખ્યાલ આવશે.
તો હતા Arvalli ના એએસપી સંજય કેશવાલા કે જેમણે માહિતી આપી કે આરોપીઓ હત્યા કરવા માટે મંદસોરથી મોકલવામાં આવ્યા હતા અને જેમની હત્યા કરવા માટે સોપારી લઈ આરોપી આવ્યા હતા તેમનું નામ હતું ડોક્ટર અશોક ચેતનદાસ ઈસરાણી, જેઓ આશા હોસ્પિટલ મોડાસાના માલિક છે અને તેમના જ સાડુભાઈએ મંદસોરથી કમલકુમાર ચંદનકુમાર હોતવાણી નામના તેમના સાડુભાઈએ જ હત્યારાઓને ગુજરાત મોકલ્યા હતા. બે આરોપી ઝડપાયા છે જેમનું નામ છે યશવંત મદનલાલ અહિરવાલ, જે મંદસોરનો વતની છે, જ્યારે શહેજાદ ખાન હરિરખા મહારાષ્ટ્રનો વતની છે. અને બે આરોપી જે ડોક્ટરના સાડુભાઈ એટલે કે કમલકુમાર હોતવાણી વોન્ટેડ આરોપી તરીકે નામ પોલીસે જાહેર કર્યું છે, જ્યારે બીજી તરફ ગણપતલાલ રોહિત જે મંદસોરનો છે, જેના કારણે આરોપીઓ સંપર્કમાં આવ્યા હતા અને સોપારી લેવામાં આવી હતી હત્યાની.
આ સમગ્ર મામલે આ બંને રિયલ લાઈફના હીરો પોલીસ કર્મચારી મહેશભાઈ અને નીતેશભાઈ કે જેમણે સાબિત કરી બતાવ્યું કે પોલીસ ધારે તો ગુનો બને તે પહેલાં પણ આરોપીને ઝડપી શકાય છે. બસ કોઠાસૂઝ હોવી જોઈએ અને પોલીસિંગ કરવા માટેની તૈયારી અને તત્પરતા હોવી જોઈએ. બસ આટલું જ સમાચારમાં હાલ. વધુ વિગતો, વધુ સમાચાર, વધુ ક્રાઇમ સ્ટોરી સાથે મળતા રહેશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.